વિદ્યાર્થી મિત્રો, તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય 14.1 દાખલા નંબર 16 છે એ ગણીશું. દાખલાની રકમ આપેલી છે ખામીવાળી 12 પેન. તમારી પાસે બોલપેનની વાત કરી છે કે 12 પેન ખામીવાળી છે, એટલે તકલીફવાળી છે, નુકસાનીવાળી જે છે, અને 132 પેન સારી પેન છે. આ 132 પેન સારી પેન છે અને 12 પેન છે ખામીવાળી જે છે એ ભેગી થઈ ગઈ છે. અને એવું શક્ય નથી કે પેનને જોઈ શકાય. હવે પેનને જોઈને જ આપણે ન કહી શકીએ કે પેન ખામીવાળી છે કે સારી પેન છે. તો આ જથ્થામાંથી તમે એક પેન કાઢો તો આપણે જે પેન યાદચ્છિક રીતે ખેંચવામાં આવે છે, લેવામાં આવે છે, એ ખામી રહિત છે કે નહીં એની તમારે સંભાવના શોધવાની છે. ચાલો આપણે દાખલાની ગણવાની શરૂઆત કરીએ કે તમારે જે વિગત આપી છે લખી દાખલામાં કે લખશું ખામીવાળી પેન, ખામીવાળી પેન કેટલી આપી દીધી છે? બરાબર 12. અને બીજું આપી છે 132 સારી પેન, એટલે ખામી રહિત પેન, ખામી રહિત પેન કૌંસમાં સારી પેન કેટલી આપેલી છે? 132 તમારે આપી છે. તો આપણે આ બે પેનનું ટોટલ મારશું તો 2 2 4, 3 ને 1 4, આ રીતે તમને કુલ પેન, જે છે એ તમને મળે. તો આ રીતે 144 છે તમને ટોટલ પેન છે. તો આપણે એમ લખાય, તેથી કરીને પરિણામોની કુલ સંખ્યા બરાબર 144. હવે તમારે જોવાનું છે અહીંયા કે આ તમારી ઘટના છે, તો આપણે એમ લખશું ઘટના એ બરાબર શું છે? ખામી રહિત, કાઢવામાં આવેલી પેન ખામી રહિત છે. આપણે લખવાનું કાઢવામાં આવેલી પેન ખામી રહિત, ખામી રહિત કૌંસમાં સારી પેન, કાઢવામાં આવેલી પેન ખામી રહિત છે એટલે કે સારી પેન છે. તો આપણે લખશું ખામી રહિત સારી પેન ની સંખ્યા, સારી પેનની સંખ્યા કેટલી ખામી રહિત? તમારે 132 છે, બરાબર 132. તો લખાય, તેથી કરીને સાનુકૂળ પરિણામોની સંખ્યા પણ કેટલી આવશે? બરાબર 132. બસ, હવે બહુ સહેલું થઈ ગયું. તમને સાનુકૂળ પરિણામોની સંખ્યા મળી ગઈ છે, પરિણામોની કુલ સંખ્યા મળી ગઈ છે, એટલે તમારે સંભાવના જે છે મળી જાય. તેથી કરીને આપણે લખશું સંભાવના પી એ બરાબર સાનુકૂળ પરિણામોની સંખ્યા, પરિણામોની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા, કુલ પરિણામોની સંખ્યા. ચાલો આપણે લઈએ
તો સાનુકૂળ પરિણામ સંખ્યા કેટલી? 132.
132 છેદમાં
144.
આને આપણે લઈએ 132 એટલે કઈ બે સંખ્યાનો ગુણાકાર થાય, એટલે આપણે કરશું 11 ગુણ્યા 12 એટલે 132 અને 12 ગુણ્યા 12 એટલે 144. જો 132 બરાબર શું આવશે? 11 ગુણ્યા 12 લ્યો અને 144 બરાબર 12 ગુણ્યા 12. તો આ તમારે છેદ ઉડાડી દો તો 11 છેદમાં તમારે
આ 12 મળશે પી એ.
એટલે આ દાખલો ખૂબ સહેલો દાખલો જે છે, આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ Maths with Joshi Dadaને subscribe કરો. ચાલો આવજો.